ગત 27 ઓગસ્ટના રોજ આવેલા વાવાઝોડામાં અસરગ્રસ્તોને 10 દિવસ બાદ પણ સહાય ન ચૂકવતા આજે ધારાસભ્ય અનંત પટેલની આગેવાનીમાં રેલી યોજી ટીડીઓ પાસે વળતરની માંગ કરી હતી. ગત 27 ઓગસ્ટે Navsari જિલ્લામાં આવેલા ચક્રવાતથી Navsari જિલ્લાના વાંસદા તાલુકાના સિણધઈ ગામ અને ચીખલીના 20થી વધુ ગામોમાં લાખો લોકો પ્રભાવિત થયા હતા. આ ચક્રવાતથી ગરીબ આદિવાસી પરિવારોને નોંધપાત્ર નુકસાન થયું છે. સ્થાનિક નેતાઓ અને એનજીઓએ તાત્કાલિક સહાય પૂરી પાડી હતી, પરંતુ આ કુદરતી આફતના 10 દિવસ પછી પણ સરકારે રાહત પેકેજની જાહેરાત કરી નથી. ત્યારે વાંસદાના ધારાસભ્ય અનંત પટેલે અસરગ્રસ્ત લોકો સાથે રેલી અને વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં વાંસદા સર્કિટ હાઉસથી અસરગ્રસ્તો સાથે વિશાળ રેલી યોજી હતી, જે તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચી હતી, જ્યાં ટીડીઓ હાજર ન રહેતા અસરગ્રસ્તોએ નારા લગાવી નીચે ધરણા પર બેસીને વિરોધ નોંધાવ્યો હતો. આ દરમિયાન રામધૂન પણ બોલાવી હતી. આ સમયે અનંત પટેલે માંગ કરી હતી કે વાવાઝોડાથી પ્રભાવિત આ ગરીબ આદિવાસી પરિવારોને તાત્કાલિક 5 લાખ રૂપિયાનું ખાસ પેકેજ સરકાર દ્વારા આપવામાં આવે.
અમારે આ વાવાઝોડું બધું આવ્યું, વરસાદ સાથે ભવંડર, એમાં બધું દબાઈને એકદમ ઘર બર વગરના અમે થઈ ગયા. ને 2 દિવસમાં ધવલ પટેલ એમ કે બેન, ઘેર ઊભું થઈ જશે, ને આજુ સુધી કોઈ જોવા નથી આવ્યું. આજે 12મો દિવસ થઈ ગયો, અમને કોઈ સહાય નથી મળી હજુ સુધીમાં. સહાય મળશે એવું બોલેલા, પણ કંઈ મળ્યું નથી હજુ સુધીમાં. અમારે આ ઘર બનાવી આપે તો સારું, એમ રહેવાનું કંઈ મળે જ નહીં. અનંતભાઈએ તો અમને પતરા આપ્યા, એંગલ આપી, થાંભલી આપી, એટલે આ ઉપર આ સારવણીવાળા સેવાવાળા આવેલા, એ લોકો અમને 8 પતરા મૂકીને ઉપરથી હરખું અત્યારે વરસાદ પૂરતું તો તમે રહેવો એ રીતે અમને આટલું કરી આપ્યું. 8 પતરા મૂકીને આટલું તો અમને વરસાદ બહુ આવે તો આટલામાં રહેવો એમ કોને આનંદભાઈ કે આટલું બનાવી દઉં બેનને એમ.
Navsari જિલ્લાના વાંસદા તાલુકાના સિણધઈ ગામે ચક્રવાત વાવાઝોડું આવવાના કારણે એક અઠવાડિયા પહેલાં જે નુકસાની થઈ હતી એનું વળતર એક પણ રૂપિયો તાલુકા પંચાયત દ્વારા કે ગુજરાત સરકાર દ્વારા આપવામાં નહીં આવ્યું હતું. અને જ્યારે આજે અમે એના વળતરની નુકસાનીની માંગણી કરવા આવ્યા ત્યારે એમણે 97 ઘરોને નુકસાનોનું વળતર આપવાની વાત કરી, જેમાં 15 વર્ષથી આવાસમાં રહેતા હોય અને આવાસવાળા ઘરોના પતરા ઉડી આવ્યું કે એમનું ઘર તૂટ્યું હોય એમને કોઈપણ જાતનું વળતર આપવાના નથી એ વાત કરી. એની સાથે 9થી ઓછા પતરા જેના ઉડી ગયા હોય એને પણ વળતર આપવાની ના પાડી છે. ગ્રામ્ય વિસ્તારમાં 8 પતરાવાળા પણ ઘર હોય છે અને 80 પતરાવાળા પણ ઘર હોય છે. એટલે અમારે તો જેને પણ નુકસાન થયું એને નુકસાનની વળતર અમે માંગણી કરીએ છીએ. દરેક ઘરને 5 લાખ રૂપિયા જેટલા મળવા જોઈએ તો ફરી પાછું એ લોકો રહી શકે. સ્થાનિક સંસ્થા, સ્વૈચ્છિક સંસ્થા દ્વારા એમને જમવાનું પીરસવામાં આવ્યું, પતરા, પ્લાસ્ટિક બધું આપવામાં આવ્યું, પરંતુ સરકાર દ્વારા આપવામાં આવ્યું નથી. આવનારા દિવસમાં ફરી પાછા જેમને વળતર નહીં મળ્યું એમની સાથે ફરી આંદોલન કરીશું.
Bureau report, NTC News Navsari.